અમદાવાદના બોડકદેવ વિસ્તારમાં સોલિડ વેસ્ટ વિભાગની કામગીરી સામે સવાલ ઉઠ્યા. સમગ્ર ઘટના અંગે લૂલો બચાવ કરતા સોલિડ વેસ્ટ વિભાગના અધિકારીએ જણાવ્યું કે દુકાનનો કચરો હતો માટે ત્યાં ફરી ઠાલવ્યો, જેથી દુકાન માલિક તેની ભૂલ સમજી શકે. ઈરાદાપૂર્વક દંડ કે સીલ મારવામાં આવ્યું હોય તેવી કોઈ બાબત નથી.
પાનના મસાલાનો અને પાનના ગલ્લાને લગતો કચરો જ આજુબાજુ ટોટલ ફેલાયેલો હતો. એટલે સવારના સાડા સાતની આસપાસમાં જેવું ધ્યાનમાં આવ્યું એવું તરત અમે સીલ કર્યો છે. એને સીલ કર્યા પછી દુકાનદાર દ્વારા એના કહેવા પ્રમાણે એ ગેરસમજ થઈ કે આ સીલ અમને ખબર ના પડી. હવે એમને એ સીલ તોડી નાખ્યો, એટલે આપણે એનો પણ એ વસ્તુને સ્વીકારી લીધો કે એમને સીલની ખબર નથી પડી એટલે એના કર્મચારીએ તોડી લીધો. આઈસી એક્ટિવિટી કરતા હોઈએ છીએ કે આસપાસમાં એનો બધો કચરો માત્ર એના એક જ પ્રકારનો કચરો છે, એ આપ જે ઢગલો કે જે કંઈ છે એમાં જોશો તો ખ્યાલ આવી જશે. એ કરી અને એને બતાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ, આજુબાજુમાં માત્ર તમારો કચરો અહીંયા ફેલાય છે.